નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
શિક્ષણ ખાતાના વહીવટી સ્ટાફના પેન્શનર મંડળની વાર્ષિક સામાન્ય સભા કોલવડા ખાતે યોજવામાં આવેલ હતી. આ સામાન્ય સભામાં ગાંધીનગર તથા અન્ય જિલ્લાઓના સભ્યો હાજર રહ્યા હતા. આ સામાન્ય સભાના અધ્યક્ષ તરીકે શ્રી દિનકરરાય ત્રિવેદીની વરણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થનાથી કરવામાં આવી હતી. વર્ષ દરમિયાન શિક્ષણ ખાતાના અવસાન થયેલ અધિકારીઓ અને કર્મચારીઓને તથા વડોદરા ખાતે નાવ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા બાળકો તથા શિક્ષકોને બે મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. શ્રી એડી સુથાર દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સામાન્ય સભાની બેઠકની એજન્ડા મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. શ્રી ભૂપેન્દ્રભાઈ ગજ્જર ખજાનચી દ્વારા ગત નાણાકીય માહિતી તેમજ હિસાબો રજૂ કરવામાં આવ્યા. આ કાર્યક્રમનું સંચાલન ડો રમેશચંદ્ર જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ શ્રી એમ એફ મંસૂરીએ કરી હતી. કાર્યક્રમના અંતે રાષ્ટ્રીય ગીત ગાઈને કાર્યક્રમની સમાપ્તિ કરવામાં આવી હતી. આત્મા પ્રોજેક્ટ ગાંધીનગર દ્વારા મુકામ ભાદોલ, તાલુકા કલોલ ખાતે પ્રાકૃતિક કૃષિ અભિયાનના રૂપે પ્રાકૃતિક કૃષિ પરિષદનું ઉમિયાવાડી ખાતે આયોજન કરવામાં આવ્યું, જેમાં ગાંધીનગર, માણસા અને કલોલના પદાધિકારીઓ તથા આત્મા વડી કચેરી, જિલ્લા કચેરી ગાંધીનગર તેમજ જિલ્લા પંચાયત ખેતીવાડી અને બાગાયતની કચેરીના અધિકારીઓની ઉપસ્થિતિમાં બહોળી સંખ્યામાં કલોલ અને માણસા તાલુકાના પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો હાજર રહ્યા. તેમજ ગાંધીનગર, માણસા અને કલોલ તાલુકાના પ્રાકૃતિક ખેતીના પ્રગતિશીલ ખેડૂતો દ્વારા તેઓના ઉત્પાદિત વસ્તુઓના સ્ટોલનું પ્રદર્શન કરવામાં આવ્યું. શ્રી ગજાનન સેવા સમિતિ દ્વારા નાના ડોડી સરા માંગ બસો બાળકોને નવા બૂટ અને આંગણવાડી માંગ નવા કપડાં અને બિસ્કિટ વિતરણ કરવામાં આવ્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.